જે આજનો આ તરણેતર મેળા વિશે તમે આ મહાદેવ.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं, कृपया कुछ समय पश्चात प्रयास करें।
આજના જે તરણેતર મેળામાં મહાદેવનું જે મહત્વ હોય એ અમારી ચેનલને થોડી માહિતી આપો.
આ મેળો પરંપરા પેલા ઋષિઓ મુનિઓનો હતો, હવે મનુષ્યનો થયો. ભાદર સુદ ચોથ પાંચમ સઠ અને સ્નાન કરીને સવારે કુંડમાં સ્નાન કરે ને, ઘરમાં કુંડમાં સ્નાન કરીને પછી દર્શન કરે એટલે પાપ ધોવાઈ જાય બધાને. ઓમ.
આ ત્રિનેત્ર મહાદેવ કઈ રીતે નામ પડ્યું?
ત્રિનેત્ર મહાદેવ વિષ્ણુ ભગવાન નિયમ હતું 108 કમળ ચડાવવાનું. એમાં શંકર ભગવાન એમ થઈ કે મારો ભગત કેવો હોય, તપાસ કરી. પછી એક કમળ અલપ કરી નાખ્યું, અલપ કરી નાખ્યું, પણ કમળ ક્યાંય જડે નહીં. પછી ઋષિ મુનિને કીધું આનું શું કે જમણી આંખ રહે ને એ કે કમળ સમાન છે. પછી કે આ વિષ્ણુ ભગવાન ત્રિશુળ દાદાને આંખ ચડાવી, ત્રિનેત્રેશ્વર મહાદેવ નામ પડ્યું.
એ અહીંયા જ થયું ને?
હા.
અને તમારું નામ આપજો.
મારું નામ મહંત શ્રી ભરતગીરી છગનગીરી.
તમે પૂજારી છો?
મહંત.
મહંત.
હા, બોલો.